ઓંગલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક 11 વર્ષનો બાળક કોઈ કારણસર લાગી આવતા પોતાના ઘરેથી સાયકલ લઈને નીકળી ગયો હતો જીઆઈડીસી પોલીસે ભરૂચમાં માતરિયા તળાવ પાસેથી બાળક શોધી કાઢી પરિવાર સાથે મિલન કરાવ્યું હતું ઓંગલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક 11 વર્ષનો બાળક કોઈ કારણસર લાગી આવતા પોતાના ઘરેથી સાયકલ લઈને નીકળી ગયો હતો આ બાબતે બાળકના વાલીએ અંકલેશ્વર જેઆઈડીસી પોલીસ મથકને જાણ કરતાં પોલીસ ઇન્સ્પેક્ટર આરએચવાળા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એમજી રાઠોડે તાત્કાલિક જુદી જુદી ટીમો બનાવી બાળકની શોધખોળ શરૂ કરી હતી અને બાળકના ઘરેથી લઈ મુખ્ય રસ્તા ઉપરના જુદા જુદા સીસીટીવી કેમેરા ચેક કરી બાળક પ્રતિન ચોકડીથી ભરૂચ તરફ ગયું હોવાનું જાણવા મળ્યું હતું આ તરફ સગા સંબંધીઓએ ભરૂચમાં બળકની શોધખોળ કરતા માતરિયા તળાવ પાસેથી બાળક મળી આવ્યો હતો અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના સ્ટાફે ટીમવર્કથી અગિયાર વર્ષના બળકને ગણતરીની સમયમાં શોધી તેના પરિવારને સોંપી ગુમ થયેલ બાળકનું તેના પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું હતું આ બિપોર્ટ ડેટ ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટર ધર્મેશ રાણા અંકલેશ